તો અમે નાસ્તો કરવા આવ્યા. જો, સવારમાં હીરાવા આવ્યા. આવી રીતના બેહવાનું હોય, પલોઠી વારે. દેશી જેવું જ છે આ, વીઆઈપી જેવું નથી. જો આ હોટલ પાકિસ્તાની. અમારી ગાડી જ્યાં બાર બાર રાખી, બાર બાર ગાડી રાખે ને નાસ્તો કરવા આવ્યા. એ હું આવી રીતના ઉતારી હાંભું જોવે. તો હમ લોગ નાસ્તા કર રહે हैं. પૂરી બનાવે જો દેખાડા. આ તંદૂરી है, તંદૂરી, તંદૂરી રોટી. એવડો રોટલો એક રૂપિયાનો આવે. ભાઈ, રોટલી આવડી મોટી, આવડો, હા, એક રૂપિયાની હો. જો, એવી મસ્ત હોય, ટેસ્ટી. તારે કામ જ્યુસ પીવું સાહેબ?
બકાવે લે લે સર.
હા, ઘોરું આવે એમાં સાહેબમાં પાણી નાખે હગી આપણી.
સરીખા એ દીકરા તારા એને નરવા રાખે નાથ જાડેજાના કુળમાં દીવો એ સરમણ ભાઈ વંશનો દીવો.
ભાઈ.
ભાઈ અર્જનને અરસી સાથે વીર ભૂરો વખણાય. કાંધલી માતાને એ ખોળલે તારું જીવન ખેલે ને સદાય. એ ભીડ પડે ત્યારે એટલું કેતો એમાં તું કાંધલી કરજે સહાય. સરમણ સૂરવીર કે વાણો એ બખલામાં રાત રોકાણો. સરમણ સૂરવીર કે.
વાહ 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 દોસ્ત, ઘોડા ધોડે હો.
બાબડિયા કર્યા જ નહીં
ना.
कौन सा ये अच्छा वाला है ना?
देख कितना अच्छा है.
भाईजान.
ઘઉં.
वीडियो ज्वार.
વીડિયો. हाँ आ कहाँ है? ये दूसरा ना, बाजरा है, जवार, लाल जवार.
ये जवार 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 लाल जवार सफेद मक्की.
हाँ, कौन सा खाना है ये? जो बाजरा.
લાલ મક્કી.
આ ઝીણી બાજરી.
આ ઓલું કાં કે જવ.
જવ, હા, જવ.
આ જવાર મોટી.
જવાર મોટી. હજા કોરા હે ઘઉં.
આ ઓલી આ ઓલી સોલાપુર.
આ જો પોપટિયા ઘઉં.
આ એ હોય.
હા જો, એની આ રહી આ લાલ પોપટી છે જો, લાંબા
એ પોપટિયાનું ટુકડા.
ટુકડા. જો ઘંટીમાં ડાયરેક્ટ તમને દરે દે. તમે કહેતા હોય ને શું મળે છે આ ઘંટી. ક્યાં હોય કાં છે એ નમક. હા જો, હા કાં ચોખ્ખા બીજી કલરના. આ હે કાંઈ જાણે કાં હોય સણા. આ દાળ જે જોઈએ આઈને જ. આ કાં હોય. ए ये क्या है भाईजान? काबुली चना है, फूल. हाँ फूल है. અરે વાહ, ફૂલ है. અરે વાહ, જો આવી આ દુકાનો હજારો છે એક જ લાઈનમાં. આ જો ઘઉં બધા અલગ અલગ કલર. રોટલા આવડે ને
ફૂલ એટલે કાં?
એ ફૂલ ખાવાની આખું જોરદાર બને, રગડી બને. જો इसके अंદર भी है. જો એ આ રાગે પોપટિયા ભાઈ, જો લે લાંબા.
પોપટિયા લાંબા નો ટૂંકા.
હા લાલ, જો હાવ લાલ ઘઉં અલગ અલગ પ્રકાર.
હા હે લાલ જા.
કેટલે કેટલી કેટલી વેરાયટી છે. આવી ઘંટી હોય આ લાઈનમાં લાઈનમાં મલક છે. જો
ઓકે લીલાજીભાઈ જોરમાં.
લીલાજીભાઈ દેખાડે કે જા આવું. હા બધું તાત્કાલિક દરે દે. કાં વાતો કરે આ દેહી ઘંટી હો, પાણાની કોથળી ભરતી જાય. હા હે ને લાઈનમાં લાઈનમાં બધી ઘંટી હોય. જા જા સામે હે ઘંટી. હારું બસ દરાવીએ, લોટ દરાવવાનો વિડીયો બનાવવા. હા હા આઠ દસ પંદર ઘંટીઓ લાઈનમાં લાઈનમાં દુકાનો છે માર્કેટમાં. આપણે કાલે આવ્યા હતા ને ત્યાં જ છે. આપણે ક્યાંથી લીધા કાલે કરિયાણું? ત્યાં જ. ઓકે આ જાતો. હું લ્યો દરવાના કેટલા લ્યો તમે? કેટલા લ્યો?
પાયલી પાયલીના પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા. कि, कितना है भाई?
પાયલીના પાંચ. પાંચ રહ્યા.
पाँच रियाल. वो उसका किलो का
સેવન રહ્યા.
सात रियाल का किलो. कितना किलो लियो है? कितना किलो है? અમે આજ રોટલા બનાવવાના હતી ઘેર, રોટલા ને ઓરાનો પ્રોગ્રામ હે. જો ઘંટી સાઉદી અરેબિયાની માલિકા.
જો પાકિસ્તાની હે, પાકિસ્તાનની હે. ખલાસ ખલાસ.
અહીંયા
ઘઉંનો ત્યાંથી લઈ જાય, રોટલી બનાવતા હોય. જે આ બધા બાસકા ભર્યા તમને દેખાડા. જે આમાં હે કંઈક દરાઈ ગયું.
હમ
હા તો જો કાં છે, કાંગ હે કાં? આ આ ભાંગ હે કે કાંઈ?
સોખા
હા હા
એ સો લાગે સોખા જ એ બીજું નહીં આવે પાકિસ્તાની
હમ સારું હાલો. એ રોટલા વાળો રોટલા વણે, હે રોટલા વાળો, હે રોટલા વાળા, રોટલા વાળા ઈ રોટલા વણે અને વણે ઈ વણેલા ગાંઠિયા વણે.
વળેલા ગાંઠિયા.
ખમા ખમા. જો આ રોટલા બને, શાક એકચ્યુઅલી બની ગયું. તમને હમણાં બધી વસ્તુ દેખાડી તમને બધું. રામ રામ ને સીતારામ. આજે અમારા વ્લોગમાં ટપ્પુ કે પાપા રોટલા બનાતે. બોલો ગીત ક્યું ગાતા હતા આપણે?
રોટલા વાળા
હા, મોરી સખી મંગલ ગાવો રી, ધરતી અંબર સજાવો રે, આજ મારે ઘેર સાજણ કાકો આયો આયો, સાજણ કાકો આયો, મારે ઘેર રોટલા બનાવે, દયાનો ઓરો ને રીંગણા બનાવે. રોટલા ઉપર દુશ્મની કાઢો કામ. આજે રીંગણા, મેથી ને રોટલા, રીંગણા મેથીનું શાક. આ એકચ્યુઅલી ટમાટર. આમાં અમે ચટણી મસ્ત બે લહણ ખાંડીને લાલ ચટકેદાર બનાવી. એકચ્યુઅલી ડુંગળી બરાબર છે. અને આજે રોટલા, જો રોટલો સડે, ખીચડી ચકાચક.
લોટ અહીં કડવો થઈ જાય પછી.
રોટલા વાળો.
ઓલું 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 રાખજે, તાંજરિયાની ભાજી બાજરાના રોટલા.
હે પાઘડી વાળા, ને રાઈનું તેલ છે, રાઈનું નહીં, આપણી રીંગણા મેથીનું શાક છે. આ તેલ છે ને, આમાં અમે મકાઈનું તેલ વાપરીએ, બરાબર? મકાઈનું તેલ આસું આવે. હવે કાઠિયાવાડી છીએ અમે, દલડા લઈને દઈએ, ગોરી વેલાર આવજો, એ ગોરી મોરી વેલાર આવજો. દૂધ છે, આ ફ્રેશ દૂધ આવે, બીજું દૂધ આ છાશ આવે,
કિંમત કેતો છે અઢીસો રૂપિયા.
ગોરવું આવે. આ રોટલી તૈયાર મળે, આ રોટલા બનાવ્યા એ શાક પાપડ
બદલે.
પાકે જાય ને, પાખીએ
હા, પાકે જ જાય ને. થોડાક રહી જાય આખા પાખા, એવું લાગે તો કીજે. રહી જાય ભાઈ આખા વધારે.
બે જાય વીણેલી
હા, વિનન પાછા નાખી દે. આખા કરી નાખો આજ.
અડધો કિલો કરી નાખ ને.
નો હે તોય ઘા ઘા ભૂકો કરે નાખો.
જોવું ને,
હાલો,
ભલે જ વાસે અલગ હોય છે. એની ચાલુ કરતા એની થાય તો
શું બનાવી રાજુ?
હલવો
કેવાનું
ગાજરનો,
ગાજરનું કામ કામ નાખ્યું?
ગાજર, કિસમિસ, બદામ,
દૂધ, ઘી, ઘી નાખું ને?
ઘી, ખાંડ નાખવાનું બાકી હોય, સાહણી કરીને પછી
ઘી નાખ્યું? ખાંડ નથી નાખી?
એની જરૂર નહીં પડે એને.
નાખી જ દેવાય ને ફેરી.
ભેગી ન નખાય યાર, પેલા બાફવો પડે દૂધમાં.
દૂધનું બાફવું પડે, ભેગી ખાંડ નાખે ને કામ.
તારું કામ વિડીયો ઉતારવાનું, તારું કામ હલવો બનાવવાનું નથી, તને ખબર હોય.
ઓલો એલસી નાખજે,
એલસી ઉપરથી
ધાણા
<laughs> રીંગણાનું શાક તો નથી ધાણા નાખવા.
ઉપરથી ઉપરથી તો ધાણા નાખાય.
હાલો, હવે ને ખાલી માવો માવો નાખ્યો,
માવો જ મને જાણો.
ઓલો દૂધનો માવો જ આવે ને. ગુડ.
એને હાથે હેને લીલો હાથો હેને ભેટકડી વાળો વડો એની મને કેતો હે
ઓહો, બરાઈ મેં ખાધી ભાઈ દુનિયાની હો. લે તો થોડુંક સ્ટ્રેચિંગ કર પાછું.
બધે તો યાર નિંદ્રા
બરોબર, માલ એટલો સારો નીકળ્યો, બધો માવો એકથી નીકળ્યો.
મારે જમે ગયો.
ઈ ભોલેનાથ, જય શ્રી શંકર, જય પઠાપીર બાપા.
એ રોટલા ખાધા ને જય
બાજરાના રોટલા પણ હું બનાવ્યા ભાઈ હાજણભાઈ હો, જોરદાર.
બાજરા રોટલા ને પછી રીંગણા મેથીનું શાક ને દૂધ ને પાપડ ને બબાટી બોલાવી.
તો યાર યાર પાપડ આપણે રાજુભાઈ હેખાન, સબ્જી આપણે જેતાભાઈ બનાવીને હું લીલાભાઈ જમાવટ નો હાવ ઘેરી હોય કારણ કે પરદેશમાં ઘેર હા ઘર સાંભળે નહીં યાર કે નહીં વાલીડા.
હા, મજા મજા. આમ પરદેશમાં જો. હા, એક દુઓ જવા દો ਇਸ બાત પે.
इस बात पे क्या दुआ गाएगा यार.
આ અર્જન હે નામ, એટલે અર્જન ઉપરથી જવા દો, અર્જન ઉપરથી.
હા એ સાંધો રે યુગ્યો શોકમાં ઘાયલ, સાંધો રે યુગ્યો શોકમાં, એલે રીડા હરણી રે આથમી રે આલાપ શેર માયર જાનિયા.
ભાઈ ભાઈ અર્જુન ને.
અરે અરે લીલાભાઈ અરે.
એ ચાંદો ઉગો ચોકમાં ઘાયલ, એ ઘાયલ ઘાયલ ઘાયલ, ચાંદો ઉગો ચોકમાં, ચાંદો ઉગો ચોકમાં. વાત કા.